હમીદભટ્ટી હુમલા કેસના વધુ 3 આરોપીઓની ધરપકડ કરાઈ. 9 શખ્સને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરાતા અદાલતે પાલારા જેલમાં ધકેલી દેવાનો હુકમ કર્યો હતો.
હમીદ ભટ્ટી પર ઘાતક હુમલો કરનારા આરોપી ઇમરાન રમજુ માજોઠી, આરિફ રસીદ લંગાઈ, મહેબૂબ અલી મહમદ બાફણ, અબ્દુલ હમીદ સમા, આરિફ નૂર મહમદ થેમ સહિત 5ની ધરપકડ કરી રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બાદમાં આ જ પક્ષના વધુ એક આરોપી સહિત 3 આરોપીઓની પોલીસે ધરપકડ કરી લીધી હતી. જ્યારે પ્રતિ હુમલો કરવાના ઈરાદે દુકાનોમાં તોડફોડ અને લૂંટના કેસમાં પકડાયેલા આરોપી અલ્તાફ અબ્દુલ મોખા, મામદ ઓસમાણ બકાલી, રહેમતુલ્લા બચુ સુમરા, ઇસ્માઇલ અબ્દુલ હસમ સમા, જાવેદ હુસેન સહિત 6 જણા તેમજ હનીફ અયુબ જુબા હિંગોરજા સહિત 9 શખ્સને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરાતા અદાલતે આરોપીઓને પાલારા જેલમાં ધકેલી દેવાનો હુકમ કર્યો હતો.
રાજશ્રી એપેરિયલ્સ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇનોવાળા શર્ટ, ટી શર્ટ, ટ્રાઉઝર જેવી અવનવી વેરાયટીઓનો ખજાનો મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે રાજશ્રી એપેરિયલ્સ. તથા વિવિધ પ્રકારની બ્રાન્ડના શર્ટ પણ અમારે ત્યાંથી આપને મળી રહેશે, જેવા કે Mufti, Wrangler, Arrow, Indian Terrain, Levi's. તો રાહ શેની જોવો છો? નોંધી લો અમારું સરનામું: Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Mobile number 9909951092, 9879231715.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર, ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500.
દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.